નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. દુબઈ ખાતે વર્લ્ડ ગવર્મેન્ટ સમિટમાં પીએમનું સૂત્ર, મિનિમમ ગવર્મેન્ટ મેક્સિમમ ગવર્નન્સ. વિશ્વને અત્યારે ભ્રષ્ટાચાર મુક્ત સરકારોની જરૂર છે, પીએમ નરેન્દ્ર મોદીએ જણાવ્યું. અમેરિકાની વસ્તી કરતા પણ વધારે પચાસ કરોડ લોકોને જનધન ખાતા દ્વારા નાણાકીય સિસ્ટમમાં લાવવામાં આવ્યા. તો ઈડીનું કેજરીવાલને છઠ્ઠું સમન્સ, ઓગણીસ ફેબ્રુઆરીએ હાજર થવા માટે આદેશ આપવામાં આવ્યો છે. કોર્પોરેશનમાં પાંચસો બાવન જગ્યા માટે લેવાયેલી પરીક્ષામાં મેરિટ્સના ધોરણે પસંદગી થયેલા ઉમેદવારોની યાદી જારી કરવામાં આવી. તો છેલ્લા સાત વર્ષમાં ત્રીજા કોન્ટ્રાક્ટરને રિનોવેશનનું કામ સોંપવામાં આવ્યું. આર્ટ્સ ફેકલ્ટીની ઐતિહાસિક ઇમારત અને ગુંબજના સમારકામ માટે પાંચ પોઈન્ટ પચાસ કરોડ ખર્ચવામાં આવશે. હોળી હોનારતના મુદ્દે કોંગ્રેસના સભ્યો દ્વારા સભાનો બહિષ્કાર. હરણી બોટ કાંડ જે થયો હતો તેને જ લઈને કોંગ્રેસના સભ્યો દ્વારા સભાનો બહિષ્કાર કરવામાં આવ્યો. ચૂંટણી જાહેર થાય ત્યારથી પરિણામ સુધી ચૂંટણી ફરજ દરમિયાન કર્મીઓને કેશલેસ તબીબી સારવાર મળશે. તો મહિલા સિક્યુરિટી ગાર્ડના વાળ પકડી હુમલો કરી મારી નાખવાની ધમકી આપવામાં આવી. યુવકોને સિગારેટ પીવાની ના પાડતા ઉશ્કેરાયા તો સમગ્ર ઘટનાની સીસીટીવીમાં જે ઘટના છે તે કેદ થઈ છે. નેશનલ ટીચર એજ્યુકેશન કાઉન્સિલનો નવો સર્ક્યુલર, ઇન્ટિગ્રેટેડ બીએ બીએડ અને બીએસસી બીએડ કોર્સ વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી બંધ કરવામાં આવશે. અમેરિકાના ફુગાવો અપેક્ષાથી વધુ થતા જ વૈશ્વિક બજારો પાછળ. સેન્સેક્સ સાતસો પિસ્તાલીસ પોઈન્ટના કડાકાની બાદ બેંક શેરોની તેજીએ બસો અડસઠ પોઈન્ટ વધ્યો. સોનું તૂટી અને ચોસઠ હજારની અંદર, તો ચાંદીમાં બે હજારનો કડાકો જોવા મળ્યો. અમેરિકામાં ફુગાવો વધતા વ્યાજદર ઘટવાની આશા ધૂંધળી બની છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો આજથી રાજકોટમાં ત્રીજી ટેસ્ટ, ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે શ્રેણીમાં પ્રભુત્વ મેળવવાનો જંગ. તો કોહલી રાહુલની ગેરહાજરીમાં ભારતના મિડલ ઓર્ડરનો બેટ્સમેનોની કસોટી. સવારે સાડા નવ વાગ્યાથી મેચ યોજવામાં આવશે. વિશ્વભરમાં વેલેન્ટાઇન્સ ડેનું ધામધૂમથી સેલિબ્રેશન કરવામાં આવ્યું. તો અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરને મોદીજીએ ખુલ્લું મૂક્યું. હું મા ભારતીનો સૌથી મોટો પૂજારી, એકસો ચાલીસ કરોડ દેશવાસી મારા આરાધ્ય, વડાપ્રધાને જણાવ્યું. તો સતત બીજા દિવસે પણ ખેડૂતો પર ટીયર ગેસના સેલનો મારો. આજે દિલ્હી તરફ જવા ફરી પ્રયાસ કરવામાં આવશે. ખેડૂતોની દિલ્હી કૂચને હરિયાણામાં અટકાવવામાં આવી, તો કાલે ભારત બંધનું એલાન. બાજવામાં મોડી રાત્રે ગોડાઉનમાં એસઓજીનો દરોડો, કફ સિરપની શંકાસ્પદ ચુમ્માલીસ હજાર બોટલો ઝડપાઈ છે. તો મોદીએ ફરી સૌને ચોંકાવ્યા, રાજકીય પંડિતોને ખોટા પાડ્યા. રાજ્યસભા માટે જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમાર. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ.
ખર્ચની સામે સવાલ. સોળ કોચની વંદે ભારત બાવીસ કોચની શતાબ્દી કરતા સત્તાવન કરોડ મોંઘી થઈ છે. તો બે શતાબ્દી ટ્રેન દોડાવાય એટલા એકસો ચાર કરોડના ખર્ચે સોળ કોચની વંદે ભારત ટ્રેન બનાવવામાં આવી છે. સ્થાનિક પરિબળોની સાથે સંગઠનમાં સંતુલિત સાધવાનો પ્રયાસ. નડ્ડા સહિત ચારને રાજ્યસભાની ટિકિટ, રૂપાલા માંડવિયા લોકસભામાં જશે. તો શંભુ બોર્ડર પર અશ્રુવાયુના શેલ, હવામાં ગોળીબાર. આજે કેન્દ્રની સાથે ફરી ચર્ચા કરવામાં આવશે. ખેડૂતોએ ધરણા સ્થળોએ તો સરકારે સંરક્ષણ મંત્રીના નિવાસસ્થાનની રણનીતિ ઘડી. Vadodara બોટકાંડમાં વળતર મુદ્દે ભાજપના ત્રણ કાઉન્સિલરનું કોંગ્રેસની સાથે વોકઆઉટ, તો સભાએ કહ્યું જય શ્રી રામ. ગેંડા સર્કલ નજીક વડાપ્રધાનના પોસ્ટરની સાથે લારીઓ શરૂ કરવામાં આવી. આજથી સીબીએસઈની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થશે. સીબીએસઈએ વિદ્યાર્થીને સાવચેત કર્યા. ત્રીસ નકલી સોશિયલ Media એકાઉન્ટની યાદી જાહેર કરી. તો મંજુસરની બીએસએનએલની કચેરીમાંથી બેટરી, પાવર કેબલ સહિત એક પોઈન્ટ તેતાળીસ લાખના સામાનની ચોરી થઈને બનાવ સામે આવ્યો છે. તો શહેરના એસએસજી સામેના સંતરામ મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. મહિલાઓએ સમૂહ આરતીનું ગાન કર્યું. જયપુર પુણે ટ્રેનમાં આવેલા દોઢ લાખના મોંઘાદાટ દારૂના જથ્થા સાથે બે ઇસમો ઝડપાયા છે. જયપુરના સુનિલ ઉર્ફે ફૌજીએ બંને યુવકોને દારૂ અને Vadodara પહોંચાડવા કહ્યું હતું. તો વસંત પંચમી બાકરોલમાં હરિપ્રબોધમના આઠસો યુવાનો, પાંચસો બહેનોએ અંબરીશ દીક્ષા ગ્રહણ કરી. ભગવાન સ્વામિનારાયણનો ઉદ્બોધિત શિક્ષાપત્રીનો ઉદ્ઘોષ, શાસ્ત્રીજી મહારાજનો પ્રાગટ્ય દિન ઉજવવામાં આવ્યો. અભિષેક ઘોસાલકરને ગોળી મારનાર મોરિસે યુટ્યુબ અને બોડીગાર્ડ પાસેથી ટીપ લીધી હતી. મોરિસે તેના બોડીગાર્ડની લાયસન્સવાળી પિસ્તોલનો અભિષેકને મારવા માટે ઉપયોગ કર્યો હતો. તો આરોપીએ જોલી એલએલબી ફિલ્મ જેવું કાવતરું ઘડ્યું. સગીરાને ભગાડી વેશપલટો કરી સાધુ બન્યો, પણ પરબિયા આશ્રમમાંથી જબ્બે થયો છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો ઇંગ્લિશ પડકાર. રાજકોટમાં આજે સવારે ત્રીજી ટેસ્ટ, પાંચ મેચની સિરીઝ હાલ એક એકની બરાબરીએ. ત્રીજી ટેસ્ટમાં મોટા ડેબ્યુ અને રેકોર્ડ્સ દાવ પર જોવા મળ્યા. વસંતના વધામણા, મથુરાથી લઈ વૃંદાવન સુધી ઉત્સવનો ગુલાલ. નેપાળમાં ચીને મહત્વના પ્રોજેક્ટ અટકાવી દીધા, સરકાર પરેશાન. ચીનમાં હજારો વર્ષ જૂના લાલટેન ફેસ્ટિવલનો જશ્ન જોવા મળ્યો. બે વર્ષમાં વિવિધ વિભાગોમાંથી ત્રણસો છત્રીસ કર્મચારી લાંચ લેતા ઝડપાયા છે. તો ગૃહ વિભાગના એકસો નવ, સરકારના વિભાગોમાં ભ્રષ્ટાચારના મામલે ગૃહ પ્રથમ ક્રમે, મહેસૂલ બીજા અને પંચાયત ત્રીજા ક્રમે જોવા મળ્યું. તો હવે જોઈએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ. હરિયાણાની સરહદ પર પોલીસ અને ખેડૂતો વચ્ચે ધમાધમી જોવા મળી.
સરકાર અને ખેડૂત નેતાઓની વચ્ચે આજે ચંદીગઢમાં બેઠક યોજવામાં આવશે. કિસાન આંદોલનને ધ્યાનમાં રાખી પ્રતિબંધોની વચ્ચે તીવ્ર થતા સિંધુ બોર્ડર ઉપર મુસાફરોની હાલાકી. તો ભારતીય મૂળનો પરિવાર અમેરિકામાં તેમના ઘરે મૃત અવસ્થામાં મળી આવ્યો. રાજ્યસભા માટે કોંગ્રેસે સોનિયા ગાંધી સહિત દસને, જ્યારે ભારત ભાજપે નડ્ડા સહિત અઠ્યાવીસને ઉમેદવાર બનાવ્યા. પાકિસ્તાનમાં નવી ગઠબંધન સરકારમાં શાહબાઝ શરીફ વડાપ્રધાન બને તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો Vadodara શહેરમાંથી પચાસથી વધુ શાળાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સીબીએસઈ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી પ્રારંભ. છાત્રો માટે વેબસાઇટ પર સેમ્પલ પેપરો મૂકવામાં આવ્યા. ટેલર ચાલક ઘટના સ્થળેથી એક કિલોમીટર દૂર પહોંચી ટેલર મૂકી ફરાર થયો. પીપળી પાસે ટેલરની ટક્કરથી ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેને લઈને ટેલર ચાલક જે છે તે ઘટના સ્થળેથી ફરાર થયો હતો. રંગોત્સવનો પ્રારંભ ડાકોર ધામમાં ઠાકોર સુવર્ણ પિચકારીથી રંગાયા. ગઈકાલે વસંત પંચમી હતી, તેને જ અંતર્ગત ડાકોર ધામમાં ઠાકોર સુવર્ણ પિચકારીથી રંગાયા. બોડેલી સ્થિત અલીપુરા ખેરવાના રોડ બનાવવાનું કામ એક વર્ષથી ટલે ચડ્યું છે. રસ્તો બનાવવાની કામગીરીના ભાગરૂપે કોન્ટ્રાક્ટરે રોડ ખોદી નાખ્યો. રૂપિયા પડાવી લીધા પછી ઠગોએ બિલ્ડર સાથેનો સંપર્ક કાપી નાખ્યો. પેટ્રોલ પંપ ખોલવાની સોશિયલ Media પર જાહેરાત જોઈ બિલ્ડર લોભાયા, બાવન લાખ ગુમાવવામાં આવ્યા. આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લામાં ખેડૂતોના ઈ કેવાયસી માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી. ખેડાના સાડત્રીસ હજાર ખેડૂતોના કેવાયસી હજી પણ બાકી છે. તો Gujarat માં બે વર્ષમાં ચાર હજાર ચારસો સિત્યાસી કરોડનો ડ્રગ્સ ઝડપાયો. Vadodara શહેરમાં ઓપી રોડ પર પચીસ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે આકાર પામી નવી કલેક્ટર ઓફિસ. વધારેમાં વધારે સો જેટલી કાર અને ત્રણસો પચાસ જેટલા ટુ વ્હીલર પાર્ક થઈ શકે તેવી સુવિધા હાલમાં દેખાઈ રહી છે. તો બેંગલુરુ ઓપન રાજકુમાર ટોચના ક્રમાંકિત લુકા નાર્ડીને હરાવી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યો. સિંધુની જીતની સાથે વાપસી. ભારતે બીએટીસી સ્પર્ધામાં ચીનને ત્રણ બેથી હરાવ્યું. દીકરી માટે માએ અન્નનો ત્યાગ કર્યો છે, તેઓને સાંત્વના આપવા માટે એક માતા તરીકે જજો. આશીષ જોશીની મેયરને ટકોર. મનપાની સભામાં બોટકાંડના બદલે રામ મંદિર અભિનંદન પ્રસ્તાવ મુકાતા હોબાળો મચ્યો હતો. તો પોર રમણ ગામડીની જમીન ખરીદનાર કોન્ટ્રાક્ટરની સાથે એક પોઈન્ટ આડત્રીસ કરોડની ઠગાઈ કરવામાં આવી છે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ. દુબઈ ખાતે વર્લ્ડ ગવર્મેન્ટ સમિટ. એક તરફ દુનિયા આધુનિકતા તરફ આગળ વધી રહી છે, તો બીજી તરફ પડકારો પણ એટલા જ વ્યાપક. લોકો ઉપર સરકારનું દબાણ ન હોવું જોઈએ, મોદીજીએ કહ્યું. તો ફિનટેક જેવી કેટલીક વચેટિયા સંસ્થાઓ પેમેન્ટ માટે અધિકૃત નહીં હોવા છતાં પણ હજી પણ કાર્યરત છે. વિઝા માસ્ટરકાર્ડથી બિઝનેસ પેમેન્ટ રોકો, આરબીઆઈ દ્વારા આદેશ આપવામાં આવ્યો. આંદોલનના બીજા દિવસે પણ શંભુ બોર્ડર પર પોલીસ અને ખેડૂતો આમને સામને જોવા મળ્યા. કિસાન મોરચા દ્વારા સોળમીએ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે.
અમદાવાદ વટામણ ચોકડીથી પકડાયેલા નશાકારક જથ્થાના બનાવમાં તપાસનો ધમધમાટ જોવા મળ્યો. બાજવાના ગોડાઉનમાંથી ત્રણસો પાસઠ પેટી કફ સિરપ ઝડપાયો છે. હરણી લેક ઝોન હોળી દુર્ઘટનાના મુદ્દે ફરી સભા ગજવાઈ છે. બોલવા નહીં દેતા કોંગ્રેસના સભ્યોનો વોકઆઉટ કરવામાં આવ્યો. વારસિયા વિસ્તારની યુવતી પ્રીતિ રૂચવાનીની અનોખી પહેલ જોવા મળી. વેલેન્ટાઇન ડેની પાંચ વર્ષથી રોટી ડે તરીકે ઉજવણી કરતી શહેરની યુવતી જોવા મળી છે. ત્રણસો બાળકોની માતા દ્વારા પાંચ વર્ષથી રોટી ડેની ઉજવણી. દાહોદના વોર્ડ નંબર સાતમાં આવેલ વણઝાર વાર્ડના રસ્તાની બધી બદતર હાલત સુધારવા વોર્ડના ચારેય કાઉન્સિલરો નિષ્ફળ જોવા મળ્યા છે. મહિલા કાઉન્સિલર ઉપપ્રમુખ પદે છતાં પણ વિકાસ માટે પાંગડા. પ્રદેશ ભાજપ દ્વારા રાજ્યસભાના ચાર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. ગોવિંદ ધોળકિયા, મયંક નાયક, જસવંત પરમારને રાજ્યસભાની ટિકિટ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડાને પણ રાજ્યસભામાં મોકલવામાં આવશે. સોશિયલ Media પર પોતાની ફરિયાદની સાથે સાક્ષી મલિકે સરકારને સંજય સિંહના વિરુદ્ધ તાત્કાલિક પગલાં લેવા વિનંતી કરી. બ્રિજભૂષણ ઓર સંજય સિંહ બહેન બેટીઓ કા શોષણ કર રહે, સાક્ષી મલિકે જણાવ્યું. તો વેસ્ટ ઇન્ડિઝે ટી ટ્વેન્ટી શ્રેણીની અંતિમ મેચમાં ઓસ્ટ્રેલિયાને સાડત્રીસ રને હરાવ્યો. સોનાના ભાવમાં એકસો પચીસ રૂપિયા, ચાંદીમાં બસો ચોર્યાસીની નરમાઈ જોવા મળી. નેચરલ ગેસ, કોટન ખાંડીમાં સુધારો, તો બુલડેક્સ વાયદામાં એક પોઈન્ટ અઠ્ઠાવન કરોડના કામકાજ. એસયુવીની મજબૂત માંગના કારણે પેસેન્જર વાહનોનું વેચાણ ત્રણ પોઈન્ટ ત્રાણું લાખને પાર જોવા મળ્યું. અભિનેત્રી કિયારા અડવાણીએ વાત જણાવી. સિદ્ધાર્થ મલ્હોત્રા અને કિયારા અડવાણીએ દુબઈમાં પ્રથમ લગ્નની વર્ષગાંઠની ઉજવણી કરી. તો બસો કરોડ રૂપિયાના મની લોન્ડરિંગ કેસમાં જેકલીને સુકેશ ચંદ્રશેખર વિરુદ્ધ નોંધાવેલી ફરિયાદ પાછી ખેંચવામાં આવી છે. બાથરૂમમાંથી નવ એમએમની પિસ્તોલ અને લોડેડ મેગેઝિન મળી આવ્યું. કેલિફોર્નિયામાં ભારતીય પરિવારની હત્યા, બંગલામાં લોહીથી લથબથ શવ મળી આવ્યા છે. અમેરિકાના ન્યૂયોર્ક સિટીના મેયર એરિક એડમ્સ દ્વારા ભારતીય મૂળના મીરા જોશી મેટ્રોપોલિટન ટ્રાન્સપોર્ટ ઓથોરિટીના સભ્ય તરીકે નામાંકિત કરવામાં આવ્યા. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવા ટ્રાફિક સિગ્નલની સાથે જૂના સિગ્નલને અપગ્રેડ કરવામાં આવશે. શહેરમાં એઆઈ સંચાલિત સિગ્નલ નાખવામાં આવશે તો ટ્રાફિક મુવમેન્ટને સમજી લાઇટ ગ્રીન રેડ થશે. તો હવે જોઈએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ. યુએઈ સમિટ, દુબઈમાં ભારતના ગેસ્ટ ઓફ ઓનર પદે વર્લ્ડ ગવર્મેન્ટ સમિટ યોજવામાં આવી. તો સૌને સાથે લઈ ચાલે તેવી સરકારની જરૂર છે. વડાપ્રધાનની આગેવાની હેઠળ ભારત યુએઈ વચ્ચે દસ મહત્વના કરાર પર હસ્તાક્ષર. સોનિયા ગાંધીએ રાજ્યસભા ચૂંટણી માટે રાજસ્થાનથી ઉમેદવારી કરી છે. તો ખેડૂતો રેલવે ટ્રેક જામ કરી લોકોને પરેશાન કરવાના મૂડમાં જોવા મળ્યા. પંજાબના સૌથી મોટા ખેડૂત સંગઠને ગુરુવારે બપોરે બાર કલાકથી સાંજના ચાર કલાક દરમિયાન રેલવે ટ્રેક જામ કરવાનું એલાન આપ્યું.
ભરૂચના કોન્ટ્રાક્ટરની સાથે ઠગાઈ કરનાર દલાલ સહિત પાંચની સામે એફઆઈઆર નોંધવામાં આવી. પોર્ટ જીઆઈડીસીના પ્લોટનો સોદો બારોબાર બીજા સાથે કરવામાં આવ્યો. તો ભાજપના જ કોર્પોરેટરે સભામાં જ ભાજપને બેકફૂટ પર મૂક્યું. વિપક્ષને પણ ઘેરવાની તક મળી. શહેરના બાળકોએ જીવ ગુમાવ્યો છે છતાં પણ ધારાસભ્ય બે શબ્દ પણ ન બોલ્યા. યુકેમાં લોર્ડ તરીકે નિયુક્ત પ્રથમ ગુજરાતી ડોલર પોપટ Vadodara ના મહેમાન. મોદી અને સુનક ફરી પીએમ બને તો ભારત યુકેના સંબંધ વધુ ગાઢ બનશે. મહિલા સશક્તિકરણ માટેની પ્રતિબદ્ધતા વધુ મજબૂત કરતા કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એનએસટીઆઈ કેમ્પસ Vadodara માં ગર્લ્સ હોસ્ટેલનું ઉદ્ઘાટન કર્યું. તો પ્રાથમિક એક્સપ્લોરેશનમાં ખંભાતના અખાતમાંથી વેનેડિયમ મળી આવ્યું છે. Gujarat ના દરિયાકાંઠે ઈવી માટે મહત્વના મેટલ વેનેડિયમની શોધખોળને મંજૂરી બે સપ્તાહમાં આપવામાં આવશે. તો બાંધકામનો પ્રારંભ કર્યાના એક જ વર્ષમાં પ્લાન્ટ કાર્યરત થયો. પાંચસો એકાવન મેગાવોટથી ક્ષમતાની સાથે અદાણી ગ્રીનનો ખાવડા સોલાર પ્લાન્ટ કાર્યરત. એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતે પિસ્તાલીસ આર્ટિસ્ટોના ગ્રુપનું એક્ઝિબિશન યોજવામાં આવ્યું. ગ્લાસ પેઇન્ટિંગ, ઇન્સ્ટોલેશન સહિતના માધ્યમમાં બનાવેલા પિસ્તાલીસ આર્ટ વર્ક પ્રદર્શિત કરવામાં આવ્યા. વીમા એજન્ટોને બેનામી કંપનીઓ દ્વારા વધારાના પચીસ હજાર કરોડ ચૂકવાયા. તો એસ્સાર સ્ટીલના વિવાદ અંગે આર્સેલર આઈઓસી આર્બિટ્રેશન પ્રોસેસ શરૂ કરે. રાજ્યભરની શાળાઓના શિક્ષકોએ હાથે કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો. જૂની પેન્શન યોજના સહિતના જે પ્રશ્નો છે તેના મુદ્દે ફરી એકવાર કર્મીઓ દ્વારા આંદોલન કરવામાં આવ્યું. તો ગત આઠ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ પરીક્ષા લેવાઈ હતી. વીએમસીની પરીક્ષામાં પાસ થયેલા પાંચસો બાવન જુનિયર ક્લાર્કને નિમણૂક પત્ર આપવામાં આવશે. ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનું મૂલ્યાંકન કામગીરીમાં થશે હવે મોટો ફેરફાર. બોર્ડનું પરિણામ સવાથી દોઢ મહિનો વહેલું વીસ એપ્રિલ પહેલા જાહેર થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. અશ્વિન પાંચસો તો એન્ડરસન સાતસો વિકેટની સિદ્ધિની નજીક પહોંચ્યું. ઇંગ્લેન્ડનો સુકાની બેન સ્ટોક્સ સોમી ટેસ્ટ રમશે. ન્યૂઝીલેન્ડને બસો અગિયારમાં સમેટી સાઉથ આફ્રિકાએ એકત્રીસ રનની લીડ મેળવી છે. તો યુક્રેનની ગેરહાજરીમાં યુદ્ધ વિરામ પર ચર્ચા કરવા અમેરિકાનો ઇનકાર. પુતિનની યુદ્ધ વિરામની દરખાસ્ત યુએસએ ફગાવી, રશિયાએ નારાજગી જાહેર કરી. વેલેન્ટાઇન ડે પહેલા સિત્તેર વર્ષના પ્રેમનો અંત. પૂર્વ ડચ પીએમની પત્નીની સાથે ઈચ્છા મૃત્યુ પસંદ કરી જીવ છોડ્યો છે. પશ્ચિમ બંગાળની જેલમાં છેલ્લા ચાર વર્ષમાં બાસઠ બાળકો જન્મ્યા. અદાલત મિત્રે સુપ્રીમ કોર્ટ સમક્ષ વિગતો રજૂ કરી. પ્રયાગરાજમાં પચીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓનું પવિત્ર સ્નાન જોવા મળ્યું.
ગોધરાના ડોક્ટર જસવંતસિંહ રાજ્યસભા માટે ભાજપામાંથી ઉમેદવારી કરી શકે છે. ભાજપાની ચાર સભ્યોના નામોની રાજ્યસભા ચૂંટણી માટે જાહેરાત કરવામાં આવી છે. કસ્ટોડિયલ ડેથની બે વર્ષમાં એકસો તોતેર ઘટના બની છે. Gujarat માં બે વર્ષમાં જેલ કસ્ટડીમાં એકસો પિસ્તાલીસ, પોલીસ કસ્ટડીમાં અઠ્યાવીસના મોત સામે આવ્યા છે. તો આ હતા અત્યાર સુધીના અપડેટ્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.